હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે અમારા ગામના ડુંગરની અંદર એક ઝરખ ભોગ જોવા માટે. અહીંયા ઉપર ઝરખનો ભોગ છે, ઝરખની ગુફા. તે ગુફામાં આપણે જોશું અંદર શું છે, કારણ કે જે ઝરખ હોય એ ગામમાં આવે અને ગામમાં ગમે તે વસ્તુ, ડોલો છે, માટલા છે, એવું બધું લઈ અને એની ગુફાની અંદર મૂકી દે એવું કહે છે. તો આપણે જોઈએ આપણે જોવા મળે છે કે નથી. તો અહીંયા ઉપર ઝરખની ભોગ છે, ઝરખની ગુફા. તો આપણે જોવા જોઈએ. વીડિયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો જોવા જઈએ ઉપર. દોસ્તો, જે હાવેણી છે આપણા ઘરમાં, ગયણી છે, વાટકા છે, ડોલો છે, માટલા છે, એવું બધું લાવી અને એની ગુફાની અંદર મૂકી દઈએ. તો આપણે અહીંયા જોવા મળે છે કે નથી. ચલો દોસ્તો, અહીંયાથી દેખાય છે, બસ અહીંયા નજીકમાં જ છે. મસ્ત સાફ કરેલું છે, સફાઈ છે, એટલે અહીંયા તો રીએ જ છે જનાવર. જો દોસ્તો, અહીંયા પગના નિશાન પણ છે. જો અહીંયા મસ્ત નજીકથી આવો. જો આ એક પથ્થર નીચે મસ્ત વરસાદ પણ ના લાગે, તડકો પણ ના લાગે એવું છે. તો દોસ્તો, અહીંયા એવું બીજું જોવા તો નથી મળતું, પણ નીચે એક બીજું પણ છે, એ પણ આપણે જોશું. તેની અંદર સો ટકા છે, અમે જોઈને આવ્યા. તો પહેલાં અહીંયા જોઈ લઈએ, પછી નીચે પણ છે એક જરાક ભોગ, ત્યાં આપણે જોશું. ત્યાં આપણે બધી વસ્તુ જોવા મળી જશે. જોવા તમે મસ્ત આ તાજા પગ પણ છે, પગના નિશાન અહીંયા. જો એક પથ્થર નીચે છે. તો દોસ્તો, હવે નીચે જઈએ અને નીચે પણ એક ઝરખની ભોગ છે, તે જોઈએ, ત્યાં આપણને જોવા મળી જ જશે. હમ તો દોસ્તો, નીચે પણ એક ઝરખની ભોગ આવેલી છે, ત્યાં આપણે જોઈએ આપણને બધી વસ્તુ જોવા મળે છે કે નથી. નીચે અહીંયા નજીકમાં જ છે. ચલો તો દોસ્તો, અહીંયા છે આ પથ્થર નીચે. આ સાઈડ આવેલી છે ઝરખ ભોગ. જો દોસ્તો, અહીંયા માટલા ને એવું પડ્યું છે બધું. એક વાટકો પણ પડ્યો છે અંદર ને અહીંયા માટલું પડ્યું છે. આ રહ્યું એક, જો જો આ માટલાના કટકા પડ્યા છે અને પગના નિશાન દેખાય છે અહીંયા. એક વાટકો પડ્યો છે. આ સાઈડ જોઈએ. દોસ્તો, આવું જોવા મળ્યું છે અમને. તો આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી એક સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરજો વિડીયોને. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર.